દેશમાં ટ્રેન ઉથલાવવાના પ્રયાસોના બનાવો વધી રહ્યા છે, ત્યારે હવે આવા કૃત્ય બદલ એનઆઈએ એક્ટ હેઠળ કાર્યવાહી કરવાનો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. પશ્ચિમ રેલવે અમદાવાદના રેલવે પોલીસના વડા બલરામ મીણા આજે rajkot આવ્યા હતા. તેમણે આ બાબતે કરેલી વાતચીતમાં જણાવ્યું હતું કે ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ એક આતંકવાદી કૃત્ય જેવો બનાવ છે, જેના માટે બિનજામીન લાયક કૃત્ય કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ઉપરાંત રેલવેમાં વધી રહેલા ગુનાઓને રોકવા માટે પોલીસે ખાસ એક્શન પ્લાન પણ બનાવ્યો છે.
rajkot રેલવેમાં ઇન્સ્પેક્શન હાથ કર્યા છે.
આજરોજ rajkot રેલવે સ્ટેશન નું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું. વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન દરેક વર્ટિકલ જે અમારા હોય એમાં રેલવેના સિનિયર અધિકારીઓ, જેમાં ડીઆરએમ શ્રી, પછી રેલવેની ટ્રેનોની અંદર ચાલતા આપણા ટીટીના સ્ટાફના એસોસિએશન, અમારા પોલીસ સ્ટાફના દરેક કર્મચારી, સાથે સાથે આ લોક દરબાર તરીકે જે વ્યક્તિઓ રેલવે સાથે ક્લોઝ કનેક્શન ધરાવે છે, અમુક પોલિટિકલ સંસ્થાઓ સાથે જોડાયેલા, અમુક સામાજિક કાર્યકરો, બાકીના બધા સાથે સંવાદ કરવામાં આવ્યું અને દરેક બાબતથી ફીડબેકના આધારે આખા વર્ષ દરમિયાન પોલીસે જે કામગીરી કરી હોય એમાં કોઈ કમી બેસી રહી ગઈ હોય તો એની બાબતમાં કરેક્ટિવ મેજર્સ લેવાના અને એમના ફીડબેકના આધારે ઓર કામગીરીમાં સુધારો થાય એવા પ્રયાસો પણ હાથ ધરવાના. સાથે સાથે અમારા રેકોર્ડ મેનેજમેન્ટની દ્રષ્ટિએ એક વર્ષની અંદર જે કંઈ કામગીરી થઈ હોય એનું પણ ઇવેલ્યુએશન થાય, માળખાકીય બાબતોમાં શું સુધારા વધારા કરવાના હોય, ક્યાં સંકલન કરવાનું હોય એ બાબતમાં પણ ધ્યાન આપવામાં આવે અને પોલીસ કર્મચારીઓ સાથે સંવાદ કરીને એમને કામગીરી દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું, એનું ઇન્સ્પેક્શન કરીને એમની ફિટનેસ બાબતમાં પણ ધ્યાન આપવાનું, આ બધી બાબતોનો એક સર્વાંગીણ ઇવેલ્યુએશન પ્રોસેસના ભાગરૂપે આ ઇન્સ્પેક્શન કરવામાં આવેલું છે. અને એમાંથી અમને ઘણી બધી શિખામણ મળે છે. અમુક વસ્તુ જે છે કરેક્ટ કરેક્ટ થાય છે, અમુક વસ્તુની અમે પગલાં પણ લઈ શકીએ.
સર, કેટલેક જગ્યાએ ટ્રેનો ઉથલાવવાના પણ પ્રયાસો સામે આવ્યા છે.
એ ખરેખર જે બનાવો બને છે એમાં થોડાક દિવસો પહેલા પણ આપણે જોયું છે, બોટાદ જિલ્લાની હદમાં કુંડલી રેલવે સ્ટેશન છે ત્યાં એક બનાવ એવું બનેલું હતું અને સારી એવી કામગીરીના દ્રષ્ટિએ એ ડિટેક્ટ પણ થયું local પોલીસના મારફતે. આપના મારફતે હું એટલું કહેવા માંગુ છું કે આ પ્રકારના જે બનાવ છે એ ગંભીર બનાવોની કેટેગરીમાં ગણવામાં આવે છે. એમાં રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન પહોંચાડવાના ગંભીર ગુનાઓની કેટેગરીમાં ગણવાથી જે વ્યક્તિઓ આવા કાર્યોમાં સંડોવાય એ લોકોને બહુ આકરી સજા કરવામાં આવે છે. એવા આવા કોઈ પણ પ્રયાસો નહીં કરવા જોઈએ. સાથે સાથે અમે એના પ્રિવેન્ટિવ મેજર તરીકે રેલવેની જે રેલવે લાઇન્સ છે એની આજુબાજુમાં રહેતા વિસ્તારમાં જે લોકો છે એમના સાથે સંપર્ક કરીને એમના સાથે વોટ્સએપના મારફતે ગ્રુપ બનાવી એના સાથે થોડુંક સંકલન વધારીને ભવિષ્યમાં આવા કોઈ બનાવ બનતા અટકાય એટલા માટે આપણને સમયસર માહિતી મળી જાય એના માટે પણ પ્રયાસ અમે હાથ ધર્યા છે.
સર, નશાકારક પદાર્થોની અવરજવર.
માટેની રેલવે.
એ બાબતમાં અમારી જે local એલસીબી ટીમ હોય, સાથે સાથે અમારી ટ્રેન પેટ્રોલિંગની એસ્કોર્ટિંગ હોય, અમારા રેલવે સ્ટેશન ઉપરની જે ચેકિંગ હોય, આરપીએફની સાથેનું સંકલન હોય, જે અટેન્ડન્ટ છે એમના પોલીસ વેરિફિકેશન્સ ને ક્રોસ વેરિફિકેશન હોય. આજે મેં જે આજે ટીટી એસોસિએશન સાથે મિટિંગ કરી, એમને પણ આ બાબતની સમજ કેળવવાનો પ્રયાસ કર્યો કે આપ લોકો ટ્રેનની અંદર જે પોતાની ઓબ્ઝર્વેશન્સ છે એવી કોઈ વસ્તુ આપને ધ્યાને આવે તો એ પણ અમારે ધ્યાન મૂકો. થોડાક દિવસો પહેલા અમે રાજકોટમાં જ એક ઇલીગલ રીતે વગર જીએસટી ચૂકવ્યા અમુક વીસ એકવીસ કિલો ચાંદી જે છે અહીંયાથી લઈ જવાનો પ્રયાસ કરતા હતા, એને પકડ્યા. અને પ્રોહિબિશનની દ્રષ્ટિએ અમે પાર્સલ ઓફિસના આ બધાને પણ સમયાંતરે બહુ ચેક કરીએ છીએ, તાકી આ પ્રકારની સાયફનિંગ ઓફ જે થતી હોય તેના આપણે ધ્યાને આવે.
સર, આ નિરીક્ષણ દરમિયાન શું સામે આવ્યું છે? એવો કેવો મુદ્દો સામે આવ્યો છે કે જેમાં વધારે ફોકસ કરવાની છે?
શું કહેવાય
નિરીક્ષણ દરમિયાન એવા કેવા સજેશન સામે આવ્યા છે કે જેમાં વધારે ધ્યાન આપવાની જરૂર છે?
એમાં અમુક બાબતો માળખાકીય બાબત છે, જે માળખાકીય બાબતમાં અમારે અવસંરચનાત્મક સુધારા શું શું કરવાના છે, કેમ કે જે રીતેના વર્ક એમ્બિયન્સમાં અમે કામ કરીએ એને ઓર વધારે પડતું અપડેટ કરવાની જરૂર છે. લાગતા વળગતા સરકારશ્રીના જે ડિપાર્ટમેન્ટ છે એમની સાથે સંકલન કરવાનું. બાકી પ્રોસેસીસની દ્રષ્ટિએ વાત કરીએ તો અમુક બાબતોમાં અમારે પેટ્રોલિંગમાં કઈ સુધારા કરવાના, કઈ વસ્તુ નવી ધ્યાને લેવાની, ટેકનોલોજીમાં આપણે બોડી વોર્ન કેમેરા છે એમનો કઈ રીતે વધુમાં વધુ ઉપયોગ કરવાનું, સાથે સાથે બાકીના જનતાના અને જે અમારા બીજા સ્ટાફ છે એમના સાથેના જે ફીડબેક હોય ફીડબેકથી અમે પોલીસની કામગીરીમાં વધારે સુધારો થાય એવા પ્રયાસો કરવાના છે.
સર, જે આ વિસ્તારો છે જ્યાં ટ્રેન ઉતરવાનો પ્રયત્ન કરે છે ત્યાં પેટ્રોલિંગ વધારવામાં આવશે?
એ જે આઈડેન્ટિફાઈડ જગ્યાઓ છે એમાં તો અમે ધ્યાન રાખીશું જ, પરંતુ એમાં ટ્રેનોનો જે ટ્રેક હોય એ બહુ લાંબુ હોય એટલે ઇન્ફોર્મેશન સમયસર મળે એ જ સૌથી અગત્યનું છે. એટલા માટે જે મેં આપને પ્રયાસનો ઉલ્લેખ કર્યો એવા પ્રયાસ અમે થોડોક વાર વધારે પડતી ઘનિષ્ઠ કરીશું.
સર, આ નશાકારક પદાર્થો છે તે આંતરરાજ્યોમાંથી આવે છે અને જે રાજ્યમાં પહોંચાડવાનું હોય તેના અંતરિયાળ ગામોમાં ઉતરી જાય છે, તો તેની ઉપર કઈ રીતે કાર્યવાહી કરવામાં આવશે?
એમાં અમારું આખું ને આખું રેલવેની અંદર એક વસ્તુ છે કે સારામાં સારી બાબત કે અમારી પાસે ઇન્ફોર્મેશન ટિકિટના મારફતે, રિઝર્વેશન ચાર્ટ્સ મારફતે, જ્યાં બનાવ બન્યા હોય તે મારફતે દરેક જગ્યાની માહિતી અમારી પાસે હોય. એટલે અમે એને બેકહેન્ડ ઉપર એનાલિસિસ કરીએ દર દર મહિને જ્યારે અમારી crime કોન્ફરન્સ થતી હોય તેમાં અમે કેટલી વાગે કયો બનાવ બન્યો, કઈ ટ્રેનોમાં બનાવ બન્યો, કઈ જગ્યાઓમાં બનાવ બન્યો, તો એ વસ્તુ અમે પછી ધ્યાને લેતા હોઈએ છીએ જ્યારે અમારું ડિપ્લોયમેન્ટ કરતા હોય અને અમારી આયોજના બનાવતા હોય ત્યારે. એટલે આવા બનાવો બને છે એમાં ના નથી, પરંતુ બનતા બનાવોને અટકાવવા માટે અમારી એક એનાલિટિકલ એબિલિટીના આધારે જેટલું શક્ય હોય એટલું અમે એને અટકાવવાનો પ્રયાસ તો કરતા જ હોઈએ છીએ.